એજન્સી અલગ છે, આપણે કામગીરી કરાવે છે એજન્સી અલગ છે. આમાં હું ટિપ્પણી કરું એ ખોટું પડશે.
એમને ટિપ્પણીની વાત નથી સાહેબ, વર્ક ઓર્ડર અને નકશો તો તમારી જોડે હશે ને, તમે અભ્યાસ તો કર્યો હશે ને સાહેબ?
એમ તમે પૂછો.
કારણ કે અગાઉ પણ બેતાલીસ કરોડનું કામ આ રીતે થયેલું છે.
ના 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 મુદ્દો શું છે ખાલી કોણ શું પ્રશ્ન થયો હોય તો કહો, તો તમને હું મદદરૂપ થઈ સોર્ટ આઉટ કરવા માટે મદદરૂપ થઉં.
પ્રશ્ન એટલે સાહેબ જે
બાકી આમાં આમ શું કરવાનું, કેમ, એવા પ્રશ્નોનો જવાબ કદાચ મારાથી નહીં આપી શકાય, પણ કંઈ થયું હોય તો સોલ્યુશન કરી દઈશું.
જો સાહેબ, એક તો નગરપાલિકાના નગરપાલિકાના જે રોડો નવા બનેલા છે એ તોડીને અત્યારે હાલ નાખે, ધારો કે ગઈ સાલ રોડ બન્યો હોય તો એ એના માટે શું છે?
હા હા હા.
રાધનપુર નગરપાલિકામાં ભ્રષ્ટાચારીઓ ઠોસી ઠોસીને ભર્યા છે, એટલા માટે કહેવું પડી રહ્યું છે કે બેતાલીસ કરોડનું અગાઉ જે ભૂગર્ભ ગટર યોજનાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે તેનો લાભ મળ્યો નથી, તેવામાં ફરી બીજું સાઠ કરોડનું કામ મંજૂર કર્યું છે. રાધનપુરમાં ખાડાઓ વધુ છે, રોડો ઓછા છે. પ્રથમ રોડ બનાવવામાં આવે છે, પછી ભૂગર્ભ ગટર યોજના નાખવામાં આવે છે, પછી પાછો રોડ તોડવામાં આવે છે, પાછી ભૂગર્ભ ગટર યોજના શરૂ કરવામાં આવે છે. આવું અનેક વખત આવું વાક્ય રાધનપુરમાં વધારે વપરાય છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુરમાં ભ્રષ્ટાચારીઓ નગરપાલિકામાં અગાઉ અનેક એવા કાર્યોમાં જોવા મળ્યા છે કે જે સરકારના પૈસા આવતા હોય અને આ સરકારના પૈસાઓ આ લોકો ચાઉ કરી ગયા હોય. અનેક એવા કામો છે, ધારો કે કચરા કૌભાંડ હોય કે પછી ભૂગર્ભ ગટરનું આ કામની આ યોજનામાં ભ્રષ્ટાચાર હોય કે પછી અન્ય કામગીરી હોય, આ તમામ કામગીરીમાં આ ભ્રષ્ટાચારી અધિકારીઓ સંડોવાયેલા હોય છે અને તેના નમૂના, તેના પુરાવા રાધનપુર નગરપાલિકામાં ફરિયાદોના ઢગલા જોવા મળી રહ્યા છે. રાધનપુરમાં ભલે ફરિયાદો અનેક થાય, પરંતુ તેની તપાસ કરવામાં આવતી નથી. આવું અનેક વખત આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે રાધનપુરમાં ફરી સાઠ કરોડનું આ કામ ભૂગર્ભ ગટર યોજનાનું શરૂ કરવામાં આવ્યું છે. આમ તો બેતાલીસ કરોડનું જે કામ હતું તેમાં લોકોને અત્યાર સુધી લાભ મળ્યો નથી. લોકોની અનેક ફરિયાદો છે. ઓછા વરસાદે પણ પાણી બહાર આવી જતું હતું, આવી અનેક રાવો છે, પરંતુ આ રાવ કોઈ સાંભળનાર નથી. ત્યારે રાધનપુર નગરપાલિકા ચીફ ઓફિસરને આ બાબતે કાંઈ ખ્યાલ ના હોય તેવું તેમનું રટણ છે. ચીફ ઓફિસરને પૂછતા ચીફ ઓફિસરનું કહેવું છે કે મને આ બાબતે કોઈ ખબર નથી, ઉચ્ચ કક્ષાએથી આ કામ આવ્યું છે અને અમારું કોઈ સુપરવિઝન કરનાર અધિકારી નથી કે પછી આ કામમાં અમારે દખલગીરી કરવાની નથી. ત્યારે અનેક સવાલો ઊભા થાય છે. રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં જ્યારે આવું કામ ચાલતું હોય અને સત્તા સત્તા જેની પાસે છે તે કર્મચારી આવું બોલે ત્યારે અનેક સવાલો ઊભા થતા હોય છે. ત્યારે પ્રથમ આ ચીફ ઓફિસર અને અમો વચ્ચે જે વાતચીત થઈ છે તેનું રેકોર્ડિંગ સાંભળો, ત્યારબાદ ચર્ચા કરીએ.
હલો,
ગુરુ નમસ્કાર.
નમસ્કાર નાનજીભાઈ, બોલો
સાહેબ, ડિસ્ટર્બ કર્યા, આજે રવિવાર છે છતાં પણ.
બોલો.
હવે સાહેબ, અંડરગ્રાઉન્ડ જે ગટર નાખવામાં આવી છે એ નગરપાલિકા હદ વિસ્તારમાં જ નાખવાની કે અન્ય કોઈ પંચાયતનું કોઈ આવતું હોય, ધારો કે કોઈ સોસાયટી છે તો એમાં એ નાખવાની છે?
હા, હવે આ વિષય પર હું તમને જવાબ આપી શકું એમ નથી, કારણ કે એ કામગીરી છે ને એ જીઓડીસી કરે છે નાનજીભાઈ, આપણે કરતા જ નથી.
ભલે સાહેબ, સો ટકા, પણ તમે તો ચીફ ઓફિસર છો અને તમારી જોડે તો એનો વર્ક ઓર્ડર આવ્યો હોય ને સાહેબ, નકશો આવ્યો હોય.
એટલે સંમત સંમત તમારી સાથે, સંમત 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 તમારી સાથે બધી જ વાતે સંમત, પણ આમાં એ છે ને એ મેન્ડેટ એજન્સી અલગ છે. આમાં જો કેવું છે કે કામ કરે છે એજન્સી અલગ છે, આપણે કામગીરી કરાવે છે એજન્સી અલગ છે. આમાં હું ટિપ્પણી કરું એ ખોટું પડશે એમ.
એમ નહીં, ટિપ્પણીની વાત નથી સાહેબ, વર્ક ઓર્ડર અને નકશો તો તમારી જોડે હશે ને, તમે અભ્યાસ તો કર્યો હશે ને સાહેબ?
તમે પૂછો.
કારણ કે અગાઉ પણ બેતાલીસ કરોડનું કામ આ રીતે થયેલું છે.
ના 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 મુદ્દો શું છે ખાલી કોણ શું શું પ્રશ્ન થયો હોય તો કહો, તો તમને હું મદદરૂપ થઈ સોર્ટ આઉટ કરવા માટે મદદરૂપ થઉં.
પ્રશ્ન એટલે સાહેબ જે
બાકી આમાં આમ શું કરવાનું કેમ એવા પ્રશ્નોનો જવાબ કદાચ મારાથી નહીં આપી શકાય, પણ કંઈ થયું હોય તો સોલ્યુશન કરી દઈશું.
જો સાહેબ, એક તો નગરપાલિકાના નગરપાલિકાના જે રોડો નવા બનેલા છે એ તોડીને અત્યારે હાલ નાખે, ધારો કે ગઈ સાલ રોડ બન્યો હોય તો એ એના માટે શું છે?
હા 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 એ તોડીને એમાં એમાં જોગવાઈ કરેલી છે. એક કામ કરો, હું તમને એવું હોય ને તો નંબર તમને આપું, તો તમે જો વાત કરી લેશો તો વધારે સારું પડશે.
નંબર તો બરોબર છે સાહેબ. અને હવે આ પંચાયતનો મને ખાલી ક્લિયર કરી દો કે રાધનપુર નગરપાલિકા હદ વિસ્તાર વગર ધારો કે કોઈ પંચાયતના આવતી હોય સોસાયટી તો એમાં ગટર નાખવાની છે કે શું છે?
હા, એટલે આમાં એવું નહીં, એવું નહીં, એવું આમાં જો પ્રશ્ન પૂછવા કરતા તમે મને કહેશો ને કે સાહેબ આ જગ્યા પર ભાભર રોડ પર અહીંયા નખાય છે, હવે આ સોસાયટી સરદારપુરામાં આવે છે કે આમાં આવે છે, આવું કઈ તમે કહેશો ને તો હું તમને જવાબ આપી શકીશ સાહેબ.
ના ના, એ તો મને ખબર છે સોસાયટી સાહેબ કઈ સોસાયટી ક્યાં આવે છે, હું તો સ્થાનિક છું એટલે મને ખબર છે.
જવાબ આપી શકીશ. હા, એટલે હું એ જ કઉ છું, પણ ગટરવાળાને ન ખબર પડતી તો આપણે સમજાવી દઈએ કે
પણ ટૂંકમાં સાહેબ મારી વાત સાંભળો, રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારની જ ભૂગર્ભ ગટર યોજના છે ને, મારું એટલું કેવું છે તમને. ના સાહેબ, ખરેખર તો નગરપાલિકા હદ વિસ્તારમાં જ કામ કરવું પડે ને સાહેબ.
જો બે વસ્તુ છે. હવે એ એ એક કામ કરો ને, આના માટે છે ને હું તમને નંબર આપું તો તમે એના જોડે વાત કરી લો, એ વધારે સારું, એ વધારે સારું પડશે.
હા, કઈ કઈ વાંધો.
વોટ્સએપ પર હા લખો, હું નંબર આપું.
સાંભળ્યું એ મુજબ અમોએ ચીફ ઓફિસરને પ્રશ્નો કર્યા હતા, પરંતુ આ પ્રશ્નોના પ્રત્યુત્તર આપવામાં વાત વાળવાના પ્રયત્નો જોવા મળી રહ્યા છે. તમે સાંભળ્યું એ મુજબ રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે પ્રશ્નો પૂછીએ છીએ ત્યારે તેઓનું કહેવું છે કે મને આ બાબતે કાંઈ ખબર નથી અને તમે ડાયરેક્ટ જે તે કર્મચારી છે તેનાથી વાત કરી લો. આ ચીફ ઓફિસરના જવાબો છે. શું આ સત્તાધિકારી તેમની કોઈ જવાબદારી નથી? ત્યારે તેમના આ રટણથી ભ્રષ્ટાચારની બૂ પણ આવી રહી છે, કારણ કે રાધનપુર વિસ્તારમાં નગરપાલિકા હદ વિસ્તારનું કામ તો નગરપાલિકા હદ વિસ્તારમાં જ કરવામાં આવતું હોય છે, પરંતુ કાયદા વિરુદ્ધ જઈને રાધનપુરની એવી સોસાયટીઓ છે કે જે સોસાયટીઓ અલગ પંચાયતમાં આવે છે તેમાં પણ આ કામ કરવામાં આવી રહ્યું છે. જેમાં બાબર રોડ ઉપર આવેલી જગદંબા વાટિકા, જગદંબા અને અન્ય સોસાયટી જે સરદારપુરામાં આવે છે તેમાં પણ નગરપાલિકા હદ વિસ્તાર ગણા વિસ્તાર ગણાવી અને અહીંયા પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે પૂછતા તેમણે અમોને શું કહ્યું એ આ ઓડિયોમાં સાંભળીએ. હવે રાધનપુરમાં ભૂગર્ભ ગટરની જે કામગીરી છે એ નગરપાલિકા હદ વિસ્તારના બીજા જે પંચાયતના વિસ્તાર હોય.
હા, એક સેકન્ડ હો, એક સેકન્ડ ચાલુ રાખજો ભાઈ.
હા હા,
હલો.
હલો, હા, હવે રાધનપુર અત્યારે જે કામગીરી ચાલુ છે તમારી, કોન્ટ્રાક્ટર છો ને તમે તો?
હા, બોલો બોલો. હા, ના, હું કોન્ટ્રાક્ટર નથી, હું જીયુડીસીમાંથી બોલું.
હા સાહેબ, હવે તો મારું શું કહેવું છે કે રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આ ભૂગર્ભ ગટર કામગીરી કરવાની છે કે કોઈ પંચાયતના સર્વે નંબરો કે સોસાયટી આવે એમાં પણ કરવાની છે?
હમ. હા, આખી રાધનપુર નગરપાલિકામાંથી એ જે ભૂગર્ભ ગટર માટેનો ડ્રેનેજનો ડીપીઆર છે ને, નગરપાલિકામાંથી બનાવડાયો છે, બરાબર. પહેલાં તો કઈ કઈ જગ્યાએ કામગીરી કરવાની છે, ક્યાં ક્યાં લાઈનો નાખવાની છે, એ બધું નગરપાલિકામાંથી ડીપીઆર કન્સલ્ટન્ટને બતાવવામાં આવ્યું હતું.
હમ હમ હમ
એ રીતે એ રીતે એમને આખો ડીપીઆર બનાવ્યો છે.
હમ
અને એ ડીપીઆર બનાવ્યા પછી અમારી જોડે એક્ઝિક્યુશન માટે આવ્યું છે કે અમારે જે જે ડીપીઆરમાં લીધો ને એ એરિયામાં અમારે કામ કરવાનું થાય.
અચ્છા અચ્છા, એટલે આમાં સાહેબ
હા, એટલે એમાં એવું છે કે અમુક અમુક એરિયા નગરપાલિકાના મેઇન રોડ બી હશે, ઇન્ટરનલ સોસાયટીઓમાં બી હશે, બધી જગ્યાએ હશે.
મેન રોડની વાત નથી, પંચાયતના જે સોસાયટીઓ છે ને એમાં પણ આ કામગીરી નખાઈ ચાલુ છે અથવા તો નખાઈ ગઈ છે લાઈન, બરોબર?
હા હા. પંચાયતની કઈ કઈ જગ્યાએ, કયો રોડ બોલો?
સરદારપુરા બાજુ, સરદારપુરા પંચાયતની એક બે સોસાયટીઓ આવે છે ત્યાં પણ કામ ચાલુ કરી અને નાખી પણ દીધી છે.
એટલે બાબર રોડ ઉપર કહો છો ને?
હા, બાબર રોડ ઉપર.
હા, તો એ અમારા નકશામાં બતાવેલું છે અને નકશા જ્યારે બનાવડાવ્યા, નકશા નગરપાલિકામાંથી જ બતાવડાવેલા છે બધું.
અચ્છા, અને આ જે લાઈન છે આગળ બેતાલીસ કરોડનું સાહેબ કામ હતું, તો એ ફરીથી દુબારના, હા આ દુબાર ના થાય એ ધ્યાન રાખવું પડશે ને સાહેબ તમારે.
ડીપીઆર બનાવે ને ત્યાં. હા, બોલો બોલો. એ અમે નથી કરેલું. હા, એ તો અમે તો અમારે તો ઓલરેડી લાઈન નાખ્યા પછી એનું મેન્ટેનન્સ બી આ લોકોને બે વર્ષ સુધી ચલાવવાનું છે.
એમ નથી હું કહેતો, એમ નથી કહેતો સાહેબ, બેતાલીસ કરોડનું જે કામ હતું આગળ ભૂગર્ભ ગટરનું જ, હવે એ જગ્યાએ ધારો કે એક જગ્યાએ આ લાઈન નાખી તો ફરીથી ત્યાં ના ના નખાય એના માટે હશે ને?
હમ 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 હમ.
ના, અમારે તો બેતાળીસ કરોડવાળું કામમાં બી જે લાઈનો બધી ફેલ થઈ ગઈ અમારે ત્યાં નવી નાખવાની જ છે.
અચ્છા, એટલે કઈ કઈ જગ્યાએ ફેલ થઈ એવું તમે પેલું કર્યું?
આમાં ઓલરેડી અમારી એક ટીમ અલગથી બી લગાવેલી છે કે જે જૂના કામો જે બેતાળીસ કરોડવાળી જે લાઈનો જે નાખેલી છે જીડબ્લ્યુએસએસબીની, બરાબર, એમાં ઘણી જગ્યાએ લાઈનો ચોકઅપ છે, કોઈ જગ્યાએ લાઈનો બેસી ગઈ હોય કે બધા પ્રોબ્લેમ લાઈનની અંદરથી આખા આખા ઝાડના મૂળિયા નીકળે છે, કચરાના બધા બધા નીકળે છે.
હમ હમ
તો અમારી ટીમ ઓલરેડી એક એ બી સાફ સફાઈ કરી રહી છે. એનું રીઝન એ છે કે અમારે જ્યાં સુધી એ સાફ સફાઈ કરીને પમ્પિંગમાંથી અમે પાણી નહીં કાઢી ત્યાં સુધી અમારું નેટવર્ક અમારે એમાં નાખવું હોય તો અમને થોડો પ્રોબ્લેમ થાય.
એમ નહીં સાહેબ, સાફ સફાઈ કે પછી આખી આખી લાઈન નાખો છો તમે?
અરે નહીં નહીં, જૂની લાઈન તમે હું સમજાવું એ જ સમજાવું છું તમને કે અમે જૂની લાઈન જે છે પમ્પિંગમાંથી આગળ એસટીપી બાજુ જતી હતી, એટલે એ રાઇઝિંગને મેઇન લાઈનો એટલા માટે અમે સાફ કરીએ છીએ કે એ સાફ થાય તો અમે અમારું નેટવર્ક આગળ કરી શકીએ.
હમ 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 હમ
અમે અમારું નેટવર્ક નાખવા અમને પેલું આગળનું પાણી ખાલી થાય તો અમે જોઈન્ટ મારવામાં એમાં થોડું ઇઝી રહે, એના માટે આ લોકો એ લાઈનો બી હાલ ચાલુ કરી રહ્યા છે.
હમ અચ્છા અચ્છા, એટલે ટૂંકમાં તમને બ્લોક લાગે તો એ જગ્યાએ આખી નવી લાઈન નાખી દેવાની, બરાબર ને સાહેબ?
હા, બ્લોક લાગે તો તો કાઢીને અમે નવી નાખી જ દઈશું, એમાં કોઈ ડાઉટ જ નથી. અને જે ચાલુ હશે એને બી અમે પહેલાં પૂરેપૂરું ફ્લો ટેસ્ટ કરી નવી
અચ્છા, તો સાહેબ એનું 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 સર્વે કોણ કરે છે? તમારા એજન્સી તમારાથી જ થાય છે કે બીજું કોઈ કરે છે?
સર્વે મીન્સ
ટૂંકમાં અહીંયા બ્લોક છે કે નથી કે એ?
એ લોકો એજન્સીના માણસોની સાફ સફાઈ માટે અલગથી ટીમ મૂકેલી જ છે. એમણે જેટિંગ મશીન બી એક આખું લાવી દીધું છે. એ લોકો જેટિંગ મારતા જાય છે, બધી લાઈનો જે જૂની છે જ્યાં આગળ પ્રોબ્લેમ છે સાફ કરતા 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 એ લોકો કરે છે.
અચ્છા અચ્છા અચ્છા
આખી એક ટીમ જ અલગથી એની લગાવેલી છે, જેટિંગ મશીન પણ લાવ્યા છે એ લોકો.
અચ્છા અચ્છા, જ્યાં તમને નાખવાની જરૂર પડે ત્યાં આખી લાઈન લાઈન નાખો, બાકી સાફ કરો.
જ્યાં નથી ત્યાં તો નવી નાખવાની જ છે. જ્યાં આગળ બધું ચોક હા જ્યાં આગળ લાઈનો ચોકઅપ છે, પ્રોબ્લેમવાળું કંઈ લાગે છે આ તે એ બી બધું નવું નાખીએ જ છીએ.
નહીં નહીં, એ તો છે જ.
પણ પેલાનો એક બીજો રીઝન શું છે કે ક્યાંક કોઈ આવી રીતે તમને પાંચ કિલોમીટર બી અમને નેટવર્ક કોઈક એવું મળ્યું કે જે આખું ક્લિયર છે, પણ સમ આવું આગળનું જે આગળનું નેટવર્ક જે કહે છે, તમે કીધું એમ આગળની લાઈનો ફેલ છે, એના કારણે ઓપરેશનમાં આવ્યું નથી.
હમ હમ હમ
તો જો ઓપરેટ થાય એવું છે તો ખોટા એના ને એના ઉપર એ કાઢીને ફરીથી નાખવાનો મતલબ નથી.
હમ
જે ચાલુ જ છે, કમ્પ્લીટ છે, તો બી એ કાઢીને નવી નાખવું, ડુપ્લિકેશન કોઈ જ મતલબ નથી. તમે એને
સમજી ગયો. એટલે ટૂંકમાં બ્લોક જ્યાં છે ત્યાં ફરીથી તમે નાખો છો.
હા, જે બંધ છે અમે ચાલુ કરી જ દઈશું.
હા, એટલે બંધ છે એ ત્યાં ફરીથી નાખો છો, બરોબર ને?
હા, ત્યાં તો નવું નાખી જ દઈશું અમે, એ સો ટકા.
સમજી ગયો. આવી સાહેબ દુબાર કેટલી વાર કેટલી જગ્યાએ કરી એવું તમારા ધ્યાને આવેલ છે રાધનપુરમાં?
એટલે
જે અત્યારે આ તમે કામગીરી ચાલુ કરી એમાં નવી ધારો કે એક વખત હતી અને બીજી વખત નાખી હોય એવી કેટલી નાખી છે અંદાજે?
હા, ના, એવો આઈડિયા મને એક્ઝેક્ટ અત્યારે એવું સર્વે અમારે જોડે અત્યારથી ના હોય, કેમ કે એ લોકો તો શું છે, બે ટીમો કામ કરે છે. એક જૂનું નેટવર્ક જે બંધ છે એ સાફ બી કરતી જાય છે અને એક ટીમ નવું જે એરિયા છે જ્યાં નથી ત્યાં બધું નાખવાનું બી કામ ચાલુ છે. બંને કામ ચાલુ છે.
સમજી ગયો.
એટલે હાલ એવું સર્વે અમારું સાહીઠ કરોડનું, અઠ્ઠાવન કરોડ સમજો.
કેટલા કરોડનું સાહેબ કામ છે આ? સાહીઠ કરોડનું છે, અઠ્ઠાવન કરોડ.
હમ
પણ સાહેબ આ માપ ધારો કે દુબાર જે સાફ કરો છો તો એનું માપ તો લેવું પડશે ને સાહેબ તમારે?
હમ એના માપ લેશે જ ને. હા, જે સાફ સફાઈ થયા પછી બી ખબર પડશે કે આટલા આટલા મીટર નેટવર્ક અમારું ક્લિયર બહાર નીકળ્યું, તો સમજો કે આ છસો સાતસો મીટરનું નેટવર્ક ક્લિયર છે, તો એ સાતસો મીટર અમારે નાખવાની જરૂર નથી.
બરાબર. હમ હમ
એ જગ્યાએ આપણે બીજું એ સાતસો મીટર અમારા ટેન્ડરમાં ક્યાંક હોય તો કોઈ જગ્યાએ એવા બી હશે, હજી રાધનપુરમાં આ તો પહેલી વખત અમારું ટેન્ડર છે, એવા બી જગ્યા હોય કે જ્યાં આગળ હજી લેવાયું જ ના હોય, કરવાનું જ બાકી હોય અને જે નકશામાં ના હોય, તો એ જગ્યાએ આપણે નાખી શકીએ.
સમજી ગયો. હા, એ તો એ તો બરોબર છે.
તો એ જગ્યાએ નાખી શકીએ જે સેવિંગ થાય એ ક્વોન્ટિટી.
હા, એ તો સો ટકા, એ તો સો ટકા સાહેબ. પાંચ વર્ષ સાહેબ પહેલાં આ ગટર નાખી છે, હજી સુધી અમુક સોસાયટીઓમાં તો લોકોને લાભ એ નથી મળ્યો સાહેબ, બરોબર?
હમ હમ
એ કનેક્શનો હજી આપ્યા નથી ને આવી બધી કંઈક ફરિયાદો છે, એટલે થોડું.
હા હા, એ તો ખબર છે મને. હવે એ એમાં ડિટેલ કેવું છે, અમારે આખું ડિપાર્ટમેન્ટ અલગ છે, એટલે હવે એના બાબતે ડિટેલમાં અમને નહીં ખબર, પણ અમે અમારી રીતે એવો ટ્રાય છે કે જો હાલ ભાભર રોડ ઉપર ચાલુ છે ને, તો ભાભર રોડ ઉપર અમારે એક મેઇન લાઈન નાખવાનું કામ અટકેલું છે, ફોરેસ્ટમાં પરમિશન માટે ઊભું છે.
અચ્છા,
એ થોડીક લાઈન અમારે ચારસો પાંચસો મીટર જેવી નાખવાની બાકી.
એ કઈ જગ્યાએથી કઈ જગ્યા સુધી?
એ ભાભર રોડ ત્રણ રસ્તા છે ને, ત્યાંથી પાંચસો મીટરનું કામ બાકી છે આગળ ભાભર રોડ બાજુ.
હમ અચ્છા અચ્છા અચ્છા, બાબર રોડ બાજુ.
હમ એટલે હા, ભાભર રોડ ઉપર જ જે મેઇન ત્રણ રસ્તા જે આવે ને ત્યાંથી પાંચસો મીટર જેવું કામ બાકી છે મેઇન લાઈનનું.
હમ સમજી ગયો, સમજી
અમારો ગોલ એવી રીતે જ છે કે જે જે એરિયાનું કામ પતતું જાય, સોસાયટીઓ પતે અને મેઇન લાઈનો નખાઈ જાય, તો એટલું એક આખું આખું ફ્લો ટેસ્ટ કરીને અમે આખું એક નેટવર્ક ચાલુ કરતા જઈએ.
હમ હમ
બીજી વસ્તુ, ભાભર રોડ ઉપર બીજા ઇન્ટરનલ અમે સોસાયટીઓમાં અમુક જગ્યાએ લાઈન નાખી તો જ્યાં સીસી રોડ તોડવા પડ્યા કે જે કંઈ કર્યું છે, તેમાંથી ઘણી બધી જગ્યા તો અમે સીસી રોડ પાછા બનાવી પણ દીધા છે નવા.
સમજી ગયો. હમ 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 બરોબર. એ તમારે એ અચ્છા અચ્છા, એ તમારે કરી દેવાના છે એમ ને સાહેબ?
જે જગ્યાએ રોડ અમે તોડ્યા એ નવા કરી દીધા છે. કર્યા જ છે અમે ઓલરેડી, સીસી રોડ થઈ ગયા, સોસાયટીઓમાં ઇન્ટરનલ થઈ પણ ગયા.
અચ્છા અચ્છા, ધારો કે હવે કોઈ નવું કામ ચાલુ કરો ને રોડ તૂટે તો એ તમારે રિપેરિંગ કરી દેવું, બરોબર ને?
હા, તો અમે કરીએ જ. અમારામાં કેવું છે, હા, હવે એ ક્વોન્ટિટી જ્યારે કામ કરવા માટે લીધું હોય, ટેન્ડર બન્યું હોય, ત્યારે નગરપાલિકામાંથી ક્વોન્ટિટી લેવડાય કે આટલી આટલી ક્વોન્ટિટી તમારે સીસી રોડ તૂટવા થાય તો આટલા રિસ્ટોર કરવાના થાય. હવે એના કરતાં કોઈક જગ્યાએ વધારે તૂટવાનું થાય તો બાકીના વધારાના જે રિસ્ટોર કરવાના થાય એની બી અમારે એપ્રુવલ લેવી પડે, પણ જેટલી છે એટલું તો અમે રિસ્ટોરેશન કરી જ દઈશું એમ.
હમ સમજી ગયો, કઈ વાંધો નહીં સાહેબ. હવે રાધનપુરની પ્રજા એ ભોળી છે. અગાઉ લગભગ બેતાલીસ સાહેબ કરોડનું કામ હતું, પ્રજાને હજી એનો લાભ મળ્યો નથી, એટલે પ્રજાને પૂરેપૂરો સાહેબ લાભ મળે ને એવું થોડું તમારા તરફથી.
હા હા હમ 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 અરે સો ટકા.
હમ
અમારે બી અમારે બી જેટલું બી નેટવર્ક અમે નાખીએ ને જીરો જીરો અમારે બધું જ ચાલુ કરવાનું છે.
હમ
તમે જે રીતે કહો એના કરતાં વધારે અમને પેલું એ હેડેક ને ટેન્શન હોય કે સારું એક વખત આવું થયું છે, બીજી વખત થશે તો બધું અમારા ઉપર અમારા ઉપર બી એટલું આવે કે આ લોકો બી આવું કરીને ગયા.
હા હા, એટલે શું હે થોડું.
બરાબર.
હમ હમ હમ
અમને બી એવું હોય કે અમારું નામ બી ખરાબ ના થાય. આખા આખા ગુજરાતમાં બધે કામ ચાલુ છે અમારા શહેરી વિકાસ વિભાગના, બરાબર.
અચ્છા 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 અચ્છા, હમ બરાબર.
એટલા માટે અમારે અમે જેટલું બી કરીશું.
અહીંયા સુપરવિઝન કોણ કરે છે?
હા,
તમારે જવાબદાર કોઈ કર્મચારી રહેતા હશે ને સ્થળ ઉપર?
સુપરવિઝનમાં એવું છે કે અમે પીએમસી રાખેલી છે, કન્સલ્ટન્ટ લીધા છે, બરાબર.
અચ્છા,
તો કન્સલ્ટન્ટનો એક માણસ તો રોજ ત્યાં હાજર જ હોય છે, બરાબર.
અત્યારે નતા, કારણ કે અમે એક જગ્યાએ જઈને આવ્યા પણ નતું કોઈ, ચાલુ જ છે કામ.
કન્સલ્ટન્ટનો માણસ રાધનપુરમાં જ રહે છે, એ ભાઈ ત્યાં જ છે. તમે કહેતા હોય તો હમણાં ફોન કરીને એને મોકલું, બોલો.
ના ના, એટલે અત્યારે જે કામ ચાલુ છે ને આ બાજુ જે ગાયત્રી મંદિરથી આગળના રોડ ઉપર.
કોઈ બીજી સાઈડ ઉપર હોય આજુબાજુમાં હોય, એટલે એ બીજી કોઈ સાઈડ ઉપર હોય, જરૂરી નથી કે એક જ, કેમ કે કામ એક બે ત્રણ જગ્યાએ ચાલુ છે આપણા, હું એમ કહું છું.
સમજી ગયો, સમજી ગયો.
એકલું ગાયત્રી મંદિર રોડ ઉપર નહીં, બીજા બે ત્રણ જગ્યાએ ચાલુ હોય, બરાબર.
હા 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 હા
એટલે ક્યાંક કામમાં આગો પાછો ગયો, પણ એ રાધનપુર જ રહે છે ભાઈ, રાધનપુર પણ રાધનપુરમાં એને ઘર લઈને રહી ગયો, ત્યાં જ રહે છે અત્યારે બી.
Okay okay.
Consultant તરીકે રાખ્યો જ છે અને પ્લસ મારી તો દર દર અઠવાડિયામાં બેથી ત્રણ વિઝિટ તો હોય જ છે મિનિમમ. હું આવું છું ત્યાં.
અચ્છા, શું શું સાહેબ આપનો હોદ્દો છે?
હું assistant manager.
Assistant manager. Okay, અને આ કઈ એજન્સીને આપેલું છે સાહેબ કામ?
જય વરુડી.
હે?
જય વરુડી.
જય વરુડી. ઓકે ઓકે, ભલે. રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારનું જે સાઠ કરોડ મંજૂર થયા છે તે કામ રાધનપુર ભાભર રોડ ઉપર આવેલ જગદંબા વાટિકા, જગદંબા કે અન્ય સોસાયટીઓ જે સરદારપુરા ગ્રામ પંચાયતમાં આવે છે, આ ગ્રામ પંચાયતની જે સોસાયટીઓ છે તેમાં પણ આ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. રાધનપુરનો લાભ આ સોસાયટીઓને પણ મળશે. ખરેખર તો આવું કાયદા વિરુદ્ધ કેવી રીતે કરી શકે તે પણ સવાલો છે, કારણ કે રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારની જે સોસાયટીઓ આવતી હોય ત્યાં તે કામ કરવું જોઈએ અને કાયદો પણ એવું કહે છે, પરંતુ જે તે સમયે જે તે ચીફ ઓફિસર દ્વારા શું આ સોસાયટી અને રાધનપુર નગરપાલિકામાં સમાવેશ કર્યો હશે? રાધનપુર નગરપાલિકામાં રોડ તોડો, ફરી ગટર નાખો અને ફરી પાછો રોડ બનાવો અને પાછી ગટર નાખો, આવું અનેક વખત ચાલી રહ્યું છે. ત્યારે આ સાઠ કરોડનું બીજું કામ આવ્યું છે. અગાઉનું બેતાલીસ કરોડનો લાભ લોકોને મળ્યો નથી. અનેક ફરિયાદો છે, અનેક રજૂઆતો છે, છતાં પણ આ સાઠ કરોડનું કામ આવતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે આ કામ દુબાર ન થાય, દુબાર એટલે જે તે સ્થળે અગાઉ જે બેતાલીસ કરોડનું કામ થયું તેમાં જે ગટર નાખવામાં આવી છે ત્યાં ફરીથી ન નાખવામાં આવે તેવું પણ આ જોગવાઈમાં હશે, પરંતુ આ કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં પણ ફરીથી નાખવામાં આવી રહી છે. આ કોન્ટ્રાક્ટરનું રટણ છે કે જે તે સમયે નાખવામાં આવી હોય અને એ ગટર દબાઈ ગઈ હોય તો ત્યાં નવી લાઈન નાખવામાં આવશે. આમ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ત્યારે રાધનપુરના રહીશોને જાગવાની જરૂર છે, કારણ કે આ લોકોના ટેક્સના પૈસા છે, આ સરકારી પૈસા છે. તમે જાગૃત બનશો અને તમારા વિસ્તારમાં આવી ગટરો જેમાં ગેરરીતિ થતી હોય અથવા તો કામ સારું ન હોય તો જે તે કચેરીને રજૂઆત કરો, ફરિયાદ કરો, તો જ તમારા વિસ્તારમાં કામ સારું થશે. નહીં તો બેતાલીસ કરોડની જેમ જ માત્ર કાગળ ઉપર કાર્યવાહી થશે, ભૂગર્ભ ગટરનો લાભ નહીં મળે, ઓછા વરસાદે પણ તમારે હેરાન થવું પડશે. ત્યારે સ્થાનિક રહીશ શું કહી રહ્યા છે તે આ વિડીયોમાં જોઈએ.
રાધનપુર નગરપાલિકાની હદમાં પંદર સોળની અંદર બેતાલીસ કરોડની કામગીરી ભૂગર્ભ ગટરની કરેલ છે.
એ માત્ર ને માત્ર કાગળ ઉપર છે. આજે હકીકત તમે સ્થળ ઉપર નિરીક્ષણ કરો ને તો કોઈ જગ્યાએ ભૂગર્ભ ગટર સક્સેસ નથી, એ સક્સેસ નથી જૂની. અને અત્યારે સરકારે ડબલ રકમની કામગીરી આ વિસ્તારને આપેલી છે, આ રાધનપુર નગરપાલિકાને. એ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને ખાતરી કરવા માટે પૂછીએ છીએ તો એ એમ કહે છે કે ફલાણી એજન્સી કામ કરે છે, આ એજન્સી કામ કરે છે. એમને માત્ર ડાયવર્ટ કરવાની વાતો આવડે છે. સ્થળ નિરીક્ષણ કરી અને લોકોને પ્રાથમિક સુવિધાથી કઈ રીતે વાકેફ રાખવા એ આવડતું નથી. તો આ બાબતે સરકારશ્રી અને જે પણ શહેરી વિકાસ કે જે પણ વિભાગ આવતો એને તાત્કાલિક ધોરણે આ બાબતે નિર્ણય લઈ અને કમિટીની રચના કરી અને આ કામગીરીને શ્રેષ્ઠ રીતે કામગીરી કરાવે એવી અમારી રાધનપુરના જાગૃત નાગરિક તરીકે માગ છે. વત્તા બીજું એવું છે કે રાધનપુર નગરપાલિકાની હદમાં કામગીરી કરવાની છે કે ગ્રામ પંચાયતની હદમાં એ ખબર નથી પડતી. ઘણી બધી ગ્રામ પંચાયતની હદમાં રાધનપુર આજુબાજુના જે ત્રણ પાંચ કિલોમીટરના ગામડા છે ત્યાં આગળ કામગીરી કરેલ છે. તો એજન્સી માત્ર ત્યાં આગળ કામગીરી બતાવીને રૂપિયા લઈ લેવા માટે આ એજન્સી કાર્યરત છે એ પણ અમને હજુ ખબર પડતી નથી. તો પ્રાથમિક સુવિધાઓ તો હજુ લોકોને મળતી નથી અને અત્યારે આ ચોમાસું હવે શિયાળો પૂરો થવાના આરે છે, ત્યાં ઉનાળો આવશે પછી ચોમાસું આવશે, ત્યાં સુધી રોડ નહીં બને તો આ લોકો વિસ્તારને ક્યાં હેડશે? અત્યારે જો હેડવા માટે મસાલી રોડ ઉપર જો ગટરો ઉભરાતી હોય તો આવનારો સમય તો આ વિસ્તાર માટે કેવો ભયંકર હશે એ લોકોએ વિચારવા જેવી બાબત છે. તો આ બાબતે તાત્કાલિક સરકારશ્રી વિચારણા કરી અને આવા લે ભાગો કોન્ટ્રાક્ટરો છે એમના અમે કાર્યવાહી કરી અને તાત્કાલિક આ કામગીરી બંધ કરાવે અથવા તો આ લોકોને જે પ્રાથમિક સુવિધાઓ છે રાધનપુર નગરપાલિકાના લોકોને મળતી રહે એવી અમારી આશા, અપેક્ષા અને જાગૃત તરીકેની જાગૃત નાગરિક તરીકેની માગ છે. દવે અલ્પેશ કુમાર હરીશભાઈ, વીરનગર સોસાયટી, રાધનપુર.
રાધનપુર હદ વિસ્તારમાં જે કામ કરવામાં આવી રહ્યું છે તે સાઠ કરોડનું છે, બેતાલીસ કરોડનું અગાઉ થઈ ચૂક્યું છે. ત્યારે બેતાલીસ કરોડ અને આ સાઠ કરોડ તમે વિચાર કરો કેટલા રૂપિયા થાય અધ ધ, કારણ કે ગણવામાં આવે તો બહુ મોટા રૂપિયા છે, પરંતુ બેતાલીસ કરોડમાં લોકોને લાભ મળ્યો નથી, રહીશોને લાભ મળ્યો નથી. અને રાધનપુર નગરપાલિકાની જે સોસાયટીઓ છે તેને આ લાભ આપવાનો હોય છે, છતાં પણ કેટલાક કર્મચારીઓના લીધે ગ્રામ પંચાયતની જે સોસાયટીઓ છે જેમાં નગરપાલિકાનો સમાવેશ નથી તે સોસાયટીઓને પણ લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આ લાભ મળતા એવી પણ ચર્ચાઓ છે કે આ સોસાયટીઓનો જો સમાવેશ ના કરે તો આ સાઠ કરોડ બતાવવા કેવી રીતે? ત્યારે ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે. ત્યારે આ બાબતે સ્થાનિકોને જાગવાની જરૂર છે, કારણ કે આ આપણા લોકોના ટેક્સના પૈસા છે, સરકારી પૈસા છે. અગાઉની જેમ આ વખતે પણ તમને લાભ નહીં મળે તો સરકારના પૈસા પાછા પાણીમાં જશે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.